જેતપુરમાં ડુંગળી બટેટાના વેપારીના મકાનમાં થયેલી ચોરીના ત્રણ આરોપીને પોલીસે દબોચ્યા. પત્નીની બીમારી સબબ પરિવારજનો હોસ્પિટલમાં રોકાયા હતા, પાછળથી રેઢા મકાનમાં બાકોરું પાડી તસ્કરોએ હાથફેરો કરી લીધો: બે આરોપી ગુનાહિત ઈતિહાસ ધરાવતા, એક નવાણિયો. જેતપુરમાં પત્નીને બીમારી સબબ હોસ્પિટલમાં સારવારમાં રોકાયેલા ડુંગળી બટેટાના વેપારીના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી લોકરમાંથી રોકડ અને સોનાના દાગીના મળી કુલ સાત પોઈન્ટ એંસી લાખની માલમત્તા ચોરી કરી ગયાની પોલીસમાં ફરિયાદ નોંધાતા આ ઘટનામાં પોલીસે સીસીટીવી ફુટેજના આધારે તસ્કર ગેંગનું પગેરું દબાવવા પ્રયાસો હાથ ધર્યા છે. જેમાં સફળતા મળતા ત્રણ આરોપીને પકડી પાડી મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી. બનાવની વિગતો મુજબ જેતપુરના ઇન્દ્રેશ્વર મંદિર પાસે આવેલ રાજેશ્વરી સોસાયટીમાં રહેતા અને જેતપુરના સ્ટેન્ડ ચોકમાં આવેલ મહાવીર શોપિંગ સેન્ટરમાં મનીષકુમાર દલસુખભાઈ નામની પેઢી ધરાવતા ડુંગળી બટેટાના હોલસેલ વેપારી જયદીપભાઈ દલસુખભાઈ કેસરીયા નામના લોહાણા વેપારીએ તારીખ બાવીસ સાત બે હજાર ચોવીસના જેતપુર પોલીસ મથકમાં અજાણ્યા તસ્કરો સામે ફરિયાદ નોંધાવી હતી. પોલીસ ફરિયાદમાં જણાવ્યા પ્રમાણે ફરિયાદીની પત્ની અઢારથી બીમાર હોય જેતપુરના કણકિયા પ્લોટમાં પરમેશ્વર હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરેલ હતી. પત્નીની સારવાર માટે પતિ હોસ્પિટલમાં રોકાયા હતા. ગત તારીખ બાવીસ અને ત્રેવીસના બપોરે પિતાજીના ઘરે જમીને પોતાના મકાને આંટો દેવા ગયા હતા, ત્યારે મકાનનો મેઇન દરવાજો તૂટેલો હતો અને રસોડાનો દરવાજો પણ તૂટેલો અને દરવાજામાં બાકોરું પાડી તસ્કરોએ ઘરમાં પ્રવેશ કર્યો હતો. વેપારીના બંધ મકાનમાં ઘૂસેલા તસ્કરોએ તિજોરી તોડી તેમાંથી ધંધા વેપાર માટે રાખેલા ત્રણ પોઈન્ટ પંચ્યાસી લાખની રોકડ, ત્રણ પોઈન્ટ પંચાણું લાખની કિંમતના પંદર પોઈન્ટ આઠ તોલા સોનાના દાગીના મળી કુલ રૂપિયા સાત પોઈન્ટ એંસી લાખની માલમત્તા તસ્કરો ઉઠાવી ગયાની ફરિયાદ નોંધાવતા પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા. જેતપુર પોલીસ તેમજ એલસીબીની ટીમ આરોપીને શોધવા ચક્રો ગતિમાન કર્યા હતા. જેમાં સીસીટીવી તેમજ હ્યુમન સોર્સની મદદથી પોલીસને આરોપીઓને ગણતરીની કલાકોમાં જેતપુરના નકલંક આશ્રમ પાસેથી મુદ્દામાલ સાથે પકડી પાડ્યા હતા. જેમાં ઉમેશ ઉર્ફે ઉંદરડી રમણીકભાઈ વાળા તેમજ રવિ આંબાભાઈ કારતનિયા તેમજ જયેશ ઉર્ફે ટકો ભાયાભાઈ ગઢવીને રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ રોકડ તેમજ સોનાના સેટ બે, સોનાની વીંટી ત્રણ, સોનાનો ચેન ચાર તોલા મળી કુલ મુદ્દામાલ રૂપિયા છ લાખ સત્તાવન હજાર પાંચસો સાથે પકડી પડેલ. આરોપીની પૂછપરછ દરમિયાન આ ચોરી મોજશોખ કરવા તેમજ દારૂ અને જુગાર માટે કરી હોવાનું જણાવ્યું હતું.
આરોપીઓ દિવસના બંધ મકાનના તાળા જોઈ રેકી કરતા, ત્યારબાદ રાત્રિના સમયે ચોરી કરતા. જેમાં બે આરોપીઓ ઉમેશ ઉર્ફે ઉંદરડી ઉપર જેતપુરમાં ચોરી, લૂંટફાટ અને દારૂના ઓગણીસ જેટલા ગુના નોંધાયેલા છે. જ્યારે આરોપી જયેશ ઉપર જૂનાગઢમાં ચોરી તેમજ દારૂના કેસ નોંધાયેલા છે. રવિને આ કામ માટે બંને ઉપરોક્ત આરોપીને રૂપિયા આપી આ કામને અંજામ આપ્યો હતો. પોલીસે ત્રણેય આરોપીની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
કેસરિયા જયદીપ દલસુખભાઈ.
એ ભાઈ, ચોરી થઈ તમારા મકાનમાં, તમને કઈ રીતે જાણ થઈ ચોરીની?
મને હું બીજે દિવસે સાડા ત્રણે બપોરે આવ્યો ત્યારે ખબર પડી કે દરવાજો અંદર તોડી અને ઘૂસી ગયા અને ત્રણ લાખ પંચ્યાસી હજાર રોકડા અને બાકીના સોળ તોલા સોળ તોલા સોનું, પંદર સોળ તોલા સોનું. પછી મેં સાડા ત્રણ વાગે બપોરે પોલીસ સ્ટેશને ફરિયાદ કરી.
એટલે તમે બહાર ગામ ગયા હતા, ક્યાં ગયા હતા?
હું દવાખાનાના કામમાં હતો, મારા વાઈફને દાખલ કર્યા હતા એટલે હું દવાખાને હતો.
ત્યાં પછી તમે પાછા પરત ઘરે ગયા ત્યારે ખબર પડી?
હા, પરત થયો બીજે દિવસે બપોરે સાડા ત્રણે, ત્યારે ખબર પડી.